મિત્રો, લગ્ન જીવન કેવું ચાલે છે એની વિશે હું ને આજે બખલી બે બેઠા છે એવી તે વાતો કરીએ છીએ કે આજથી પચાસ વર્ષ પહેલાં જેના વ્યવહાર નક્કી કરતા એ આપણા વડીલો નક્કી કરતા. પછી એના પત્ની મંડપમાં આવે તે લાજ કાઢેલી હોય તો એને ખબર પડે કે અમારા દાદાએ અમારું વ્યવહાર આયા નક્કી કર્યું છે આ અને આ અમારા ઘરવાળા છે. હવેનું જીવન તે પછી અમારું આવ્યું. હવે અમારે બધાને થોડીક સિસ્ટમમાં ફેરફાર થયો, તે અમે જોવા ગયા અને પછી નક્કી કર્યું કે ભાઈ આ અમારા પત્ની છે. તો જોવા ગયા પછી તે અમારા વડીલો પૂછતા મોહાળ ક્યાં, ગામ ક્યાં, ક્યાંના હગા છે, મામા ભાઈના સરનામા પૂછવાના અને આખા જીવન વિશે પૂછ્યા પછી અમારા વડીલો નક્કી કરતા અને અમારે પસંદગી ખાલી કરવાની કે અમને આ પત્ની ગમે છે. હવેનો પાછો ત્રીજો ક્રેઝ આવ્યો. એ ક્રેઝમાં બાયોડેટાની સિસ્ટમ આવી, બાયોડેટા મોકલવાના. પછી હવેનો સમય તો એવો આખો આવી ગયો છે કે બાયોડેટા ઉપર જ આખું ચાલે છે. તો મિત્રો, જે પાછળના જીવનમાં તમે જોવો આજથી પચાસ વર્ષ પહેલાં, તો જે લાજ કાઢવાની સિસ્ટમ હતી એના કોઈના છૂટા થયા, એનું કોઈ જીવન ભંગાણ થયું, એની પરિસ્થિતિ નાજુક થઈ એવું તમે ક્યાંય સાંભળ્યું નહીં હોય. તે પછી એમ જોવા જવાવાળાને થોડુંક સારું છે, એને કોઈ પ્રોબ્લેમ જીવનમાં આવ્યો નથી. અને આજના સમયમાં જે આ બાયોડેટાવાળા છે ને એ કાંઈ દશ નથી ઉજવા દેતા, કારણ કે બાયોડેટાના હિસાબે વ્યવહારમાં એટલી બધી તકલીફ પડે છે, એટલા બધા છૂટા થાય છે. એ તમે તમામ મિત્રો જાણો છો કે બાયોડેટાવાળાને હક જ નથી આવતું. તો આપણે આપણા જે માત પિતાની જે પરંપરા છે ને એને આપણે રૂંધી હોય એવું મને લાગે છે. અને સાથે સાથે માણસ પૈસા જોઈને વ્યવહાર કરે છે, પણ મારું માનવું એવું છે કે પૈસા તો માણસ એક દિવસ કમાય અને સાથે સાથે પૈસા જોઈને તમે દીકરી આપો, પછી પૈસા એ એની પાસે નુકસાની કરશે. શેર બજારમાં અત્યારે નુકસાની કરે છે, તમે સાંભળો જ છો કે નુકસાની શેર બજારમાં થઈને, તો પછી જ્યારે એ બરબાદ થઈ જાય તો એ થોડું તમે છૂટું કરવાના છો. તો સારા માણસ, સારો પરિવાર અને સારા વ્યક્તિ જોઈ અને સંસ્કારી માણસ જોઈ અને તમારી દીકરીનો વ્યવહાર કરો અને માનસિકતાનો થોડોક ફેરફાર કરો, જેથી તમામ વાંઢા છે એના લગ્ન થઈ જાય અને તમામ દીકરીઓને સારું ઘર મળે.